નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Sihor ટાણા રોડ પર રાધે મઢુલી રામ ટેકરી સામે માવજીભાઈ પરાગજીભાઈ ચૌહાણના રહેણાંકી મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા નાસભાગ મચી ગઈ. આ આગની જાણ Sihor નગરપાલિકાના ફાયર વિભાગને કરાતા ફાયર કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો અને આગ પર પાણીનો 15,000 લીટર છંટકાવ કરી અંદાજિત 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવેલ. આ આગમાં અંદાજિત 1 લાખ રૂપિયા જેટલું નુકસાન થયેલ, કોઈપણ જાતની જાનહાનિ થયેલ નથી. Bureau report Jaydeep Vaghela, Sihor.